જમીન થોડીક અહીંયા નબળી છે.
બહુ નબળી, થોડી નહીં,
જમીનમાં તો.
આ જો તમે કાંકરા વાળી જમીન છે.
બહુ નબળી. હજી આ 6 દિવસ પહેલા પાણી પીધું છે અને લેટ વાવેતર હતું. એક વખત બીજી વેરાયટી વાવી હતી, વરસાદમાં એ બગડી ગઈ, એટલે ઢાળવાળું છે અને નબળું છે, બધું ભેગું છે.
બરાબર. બરાબર બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફૂલે પુષ્પા તુવેરના એક ફિલ્ડમાં આવ્યા છીએ. તો સૌપ્રથમ પહેલા ભાઈનો પરિચય લઈએ, તો તમારું આખું નામ જણાવજો.
મારું નામ મનસુખભાઈ ભીખાભાઈ વસોયા, ગામ ચંદ્રાંગા, તાલુકો જામનગર, જિલ્લો જામનગર.
બરાબર. ગામ, તાલુકો? બરાબર. હવે આજે તમે તુવેરનું વાવેતર કર્યું, તો તમને તુવેરની કઈ જાત વાવેલી છે
આ છે ફૂલે પુષ્પા.
અને માહિતીની તમને પહેલાં ક્યાંથી મળી?
માહિતી મળી હતી અમને જામનગર કેસર એગ્રોમાં અજયભાઈ ભાલારા છે ને ત્યાંથી.
બરાબર. તો ત્યાંથી બિયારણ લઈ આવવાનું પછી.
હા, ત્યાંથી જ બી લીધું હતું.
બરાબર. હવે વીઘે વાવેતર કેટલું કર્યું છે એક વીઘામાં?
વીઘામાં હવે તો કાંઈ બહુ પાકો અંદાજ નથી, પણ ટૂંકમાં લગભગ 1.25 કિલો જેવું ગયું છે.
કિલો આજુબાજુ ગયું હોય છે.
આ મારે 40ની જાડી છે અને લેટ વાવેતર હતું.
સાંકડે જાળીનું. હા હા, બરાબર બરાબર.
એક વખત બીજી વેરાયટી વાવી હતી, વરસાદમાં એ બગડી ગઈ એટલે પાછી આ વાવેલી છે.
બરાબર. અને અત્યારે કેવું લાગે છે ફાલમાન બધી?
ફાલમાં સારું છે, બીજાની તુવેર કરતાં મારે સારું લાગે.
બરાબર. અને શું કે ગામના ખેડૂતો જોવા આવે તો શું કે રિવ્યુ કેવા છે આના?
હા, રિવ્યુ બહુ સારા કહે છે.
હા
જે આવે એ કહે છે કે આમાં ઉતારો તારે બીજા કરતાં બહુ સારો આવશે. 25 મણનો અંદાજ છે.
હા, બરાબર. કેટલા વીઘાનું તમે વાવેતર કર્યું છે?
આ 30 વીઘાનું છે.
બરાબર. અને ફાલમાં અને બધે એક સરખો જ કે?
હા, એક જ સરખો છે.
હમ
બીજી કોઈ આમાં મિક્સ વેરાયટી ક્યાંય આવી નથી, બીજો કોઈ છોડવો જ નથી.
હમ બરાબર. તો ખેડૂત મિત્રો, તમે આખા ફિલ્ડમાં જોઈ શકો.
અને જે ફ્લાવરિંગ ખરવાનું છે ને એ આમાં સમસ્યા ઓછી છે.
હા હા હા.
આમાં જ્યાંથી માલ સેટ થવાનું ચાલુ થયું છે ને ત્યાંથી સળંગ માલ છે, ક્યાંય ખાલી નથી ટૂંકમાં.
બરાબર. એટલે ટૂંકમાં બીજી વેરાયટી કરતા આમ.
હા, બીજી વેરાયટીથી સારી, બહુ સારી. આની પહેલાં જે વેરાયટી હતી ને એથી તો બહુ સારી.
બરાબર. તમને તુવેરના પાકનો અનુભવ કેવો?
મેં તો પહેલી વખત વાવી છે, પણ જો ટાઈમે વાવેતર થાય, અમારે લેટ બહુ થઈ ગયું હતું.
હા, બરાબર
અમે 9મા મહિનાની 15 તારીખે આનું વાવેતર કરેલું છે.
બરાબર.
આ ખરેખર જુલાઈ એન્ડ અથવા ઓગસ્ટના પ્રથમ વીકમાં વવાઈ ગઈ ને તો આ વેરાયટી બહુ સારી.
હમ
હા, અમારા ગામમાં છે બીજી વેરાયટી વાવેલી છે, તો એનું અત્યારે વાઢી લીધી છે ને તો આટલે આટલા જ ઝાડવા હજી ઊભા છે.
હમ હા, એટલી.
હા, અને પાથરો, એક પાથરો અહીંયા ને એક ત્યાં ને એક ત્યાં ને એવી પાંખી ટૂંકમાં.
હા હા, બરાબર.
નીચેથી ફાલ ખૈરા રાખ્યો ને ઉપરથી નવું માલ આવ્યા રાખ્યો.
આવ્યા રાખો એટલે હાઈટ વધી ગઈ.
પછી એ ભાઈએ કંટાળીને પાણી પાવાનું બંધ કરી દીધું. એટલે હવે જેવી થાય એવી, એનો 10 મણનો અંદાજ બધા કહે.
બરાબર. આમાં તમને કેવું કહે છે ખેડૂતો કે કેટલી ઉતરશે અંદાજે?
અમને અહીંયા ઘણા જોવા તો આવે છે. હવે એમ કહે છે કે 25 મણની આજુબાજુ પાકી થાય.
બરાબર.
કદાચ આ વહેલી વવાઈ ગઈ હોય ને આ જારીએ તો આના જેટલું ઉત્પાદન બીજી કોઈ વેરાયટી આપે નહીં, એ પાકું.
હમ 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 ખેડૂત મિત્રો, તમે જોઈ શકો, અને તમારે જમીન થોડીક અહીંયા નબળી છે.
બહુ નબળી, થોડી નહીં,
જમીનમાં તો.
હા, જો તમે કાંકરા વાળી જમીન છે.
બહુ નબળી. હજી આ 6 દિવસ પહેલા પાણી પીધું છે, આમાં કાંઈ ભેજ જ નથી. એટલે તુવેરને પાણી બહુ ઓછું જોઈએ.
હમ
લોટકી જમીન હોય ને, એ ભેજ સંગ્રહ કરતી વધારે જમીન હોય તો એમાં તુવેરને બહુ ખેંચ આપવી પડે પાણીની.
હમ હમ
અને અમારા આમાં એ ટેન્શન નથી, ઢાળવાળું છે અને નબળું છે, બધું ભેગું છે.
બરાબર બરાબર. હવે બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરવી હોય કે તુવેર વાવી શકાય કેવી છે?
ના, તુવેર વવાય, મગફળીના પારે પણ વવાય.
હમ હા,
ખાલી નકરી તુવેરની ખેતી કરવી હોય તો કરાય, સારું છે.
બરાબર
મેં અત્યાર સુધીમાં આમાં 3 જ દવાના હાથ માર્યા છે, ફક્ત 3 જ.
બરાબર.
હમણાં છેલ્લે મેં પ્લેથોરા માર્યું, 8 દિવસ થયા હશે.
હા.
પાણ પાઈને સીધું પ્લેથોરા મારી અને પછી હવે કદાચ એક હાથ એ જોઈશ, હવે મને લાગશે તો હાથ મારીશ, નકર હવે ફૂલ માંડી છે મારવા, એટલે લગભગ દવાની જરૂર નહીં પડે.
હમ
પણ એક પાણ સાથે થોડુંક એમોનિયા આપવું છે હવે મારે.
બરાબર.
કાલથી જ ચાલુ થાય, પાણ ભેગું વીઘે 10 કિલો એમોનિયા આપીશ.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.